દક્ષિણ ગુજરાતને સૌરાષ્ટ્રથી જોડતી સરકારની અદ્ભુત સેવા એટલે ro ro ferry. Connect ગુજરાતની ટીમે પર્યટકોના ક્રેઝને જાણવા dahejથી gogha મુસાફરી કરી ત્યારે કેટલીક એવી વાત સામે આવી જે એકદમ અદ્ભુત છે. ro-ro ફેરીની જો વાત કરીએ તો છેલ્લા ચાર મહિનામાં બે લાખ કરતાં વધુ મુસાફરો ro-ro ફેરીની મુસાફરી કરી ચૂક્યા છે. એટલું જ નહીં, રોજની ત્રણસો જેટલી કાર અહીંથી આવન જાવન કરે છે. તદુપરાંત શાકભાજીની તેમજ ઈંડાની ટ્રકો પણ ro-ro ફેરીમાં આવન જાવન કરે છે. એક તો dahejથી bhavnagar જવા માટે ત્રણસો કિલોમીટરની મુસાફરી બચે છે. માત્ર બસો, બસો સિત્તેર અને ચારસો રૂપિયામાં ગરીબ વ્યક્તિ પણ ક્રૂઝની મજા માણી શકે એવી આ અદ્ભુત સેવા ગુજરાતીઓ સાથે સમગ્ર ભારતીયો માટે આશીર્વાદ સાબિત થઈ રહી છે.
નમસ્કાર દર્શક મિત્રો, કનેક્ટ ગુજરાતના વિશેષ કાર્યક્રમ લઈને જનતાનો જનાદેશ અમે રવાના થઈ રહ્યા છે bharuchથી bhavnagar, અને bhavnagar એટલે કે gogha ro-ro ફેરીમાં અમે જઈ રહ્યા છે અને સાઉથ ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો આ અનોખો એક સંગમ છે અને એક અનોખો સાહસ છે સરકારનું કે જેણે ro-ro ફેરીની સુવિધા પૂરી પાડી છે. ro-ro ફેરીની જો વાત કરવામાં આવે તો અમે અહીંયા ઊભા છે dahej પોર્ટ, અને આ પોર્ટની વાત કરીશું તો જેટલી ગાડીઓ દેખાય છે તમને, આ બધી ગાડીઓ, આ જેટલી કાર છે એ બધી કાર ro-ro ફેરીની અંદર જશે અને gogha ટર્મિનલ પર ઉતરશે અને ત્યાંથી bhavnagar જશે. દર્શક મિત્રોને જણાવી દઈએ કે ત્રણસો ને એંસી કિલોમીટર દૂર bhavnagar છે, પરંતુ ત્રણસો કિલોમીટરની ro-ro ફેરીમાં અહીંયા થાય છે. આ ro-ro ફેરીની જે સુવિધા મળી છે એમાં કહેવાય છે કે રોજની ત્રણસો જેટલી કાર અહીંયાથી જાય છે અને છેલ્લા ચાર મહિનાના જો આંકડા પર નજર નાખીએ તો ચાર મહિનાની અંદર બે લાખ કરતાં વધુ પેસેન્જરોને ro-ro ફેરીએ સર્વિસ પૂરી પાડી છે. દર્શકોને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ જે છે ટર્મિનલ છે, dahej ro-ro ફેરીનું ટર્મિનલ છે. અહીંયાથી બોર્ડિંગ થાય છે અને પેસેન્જર્સ અહીંયા ચેક ઇન કરે છે અને ચેક ઇન કર્યા બાદ ro-ro ફેરીની અંદર બેસી અને gogha તરફ પ્રયાણ કરતા હોય છે. તો અમે આવ્યા છે dahej ro-ro ferry dahej terminal પર, dahej પોર્ટ પર, જ્યાં ઘણા બધા પેસેન્જર્સ કેમેરામાં દૃશ્યમાન છે. આ બધા પેસેન્જર્સ અહીંયાથી જશે gogha અને goghaથી જશે bhavnagar અને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારમાં રહેતા લોકો ગુજરાતના છેવાડાના ગામોથી, ગુજરાતના આજુબાજુના શહેરોથી, bharuchના આજુબાજુના શહેરોથી અહીં આવ્યા છે dahej dahejથી gogha તરફ જવા માટે, bhavnagar તરફ જવા માટે. દર્શકોને જણાવી દઈએ કે ત્રણસો જેટલા કિલોમીટર બહુ લાંબી મુસાફરી હોય છે. રોડથી જવામાં પેટ્રોલ વધુ ખર્ચ થતો હોય છે, ટ્રાફિકની સમસ્યા નડતી હોય છે અને ખૂબ એવો ખર્ચાળ મુસાફરી હોય છે, પરંતુ સરકાર દ્વારા ત્રણસો કિલોમીટરની બચત સાથે આ ro-ro ferry સર્વિસની જે સેવા પૂરી કરવામાં આવી રહી છે. દર્શકોને જણાવી દઈએ કે ત્રણસો જેટલા ત્રણસો જેટલી કાર એવરી ડે રોજ અહીંયાથી જાય છે અને બે લાખ કરતાં વધુ મુસાફરો અહીંયાથી મુસાફરી કરી ચૂક્યા છે. જેટલા પણ બેઠા છે એ તમામ પેસેન્જર્સ છે જે લોકો આજે અહીંયાથી gogha gogha તરફ પ્રયાણ કરશે. કેટલાક મુસાફરો સાથે વાત કરવાનો અમારો પ્રયત્ન છે. એમને પૂછીશું કે અહીંયા એમને જે એમની જે ફેસિલિટીઝ છે એમને કેવી લાગે છે.
કલ્પેશ.
અલ્પેશભાઈ, રોરો ફેરીમાં ફર્સ્ટ મુસાફરી છે કેટલી?
પહેલી વાર જ છું અને બહુ સારો અનુભવ થયો છે અને આ લોકોની જે સિસ્ટમને જે છે એ બી વ્યવસ્થિત લાગે છે અત્યારે જોતા. ખાલી થોડુંક ક્લિનિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ થોડુંક જરૂર છે પ્લાનિંગ કરવાની આ લોકોની, બાકી તો ઓવરઓલ સારું લાગે છે.
ચાલો, રોરો ફેરીમાં જાઓ છો, ક્યાં જવાનો પ્લાન છે આજે તમારો?
અહીંથી અમે જવાના છીએ gogha અને ઘોઘાથી ત્યાં એક ફંક્શન છે bhavnagar માં, ત્યાં અમે મેન્ટેન પેલું કરવા જઈશ.
પેટ્રોલ બચશે, ખૂબ લાંબી મુસાફરીથી બચી જશો, રસ્તામાં નાસ્તા પાણીનો ખર્ચો બચી જશે, કેવું મહેસૂસ કરો છો?
એકચ્યુઅલી રોરો ફેરીનો મેઇન બેનિફિટ એ છે મારા માટે, જોતા એવું લાગે છે કે જે ઓન રોડ તમે જ્યારે ડ્રાઇવિંગ કરો ત્યારે કન્ટિન્યુ ટ્રેસમાં આઠ કલાક ડ્રાઇવિંગ કર્યા પછી તમે જ્યારે રેસ્ટ કરવા માટેની તમને જે જરૂરિયાત હોય છે જનરલી ઇન જનરલ, પણ આવા કેસની અંદર રોરો ફેરીનો યુઝ કરીએ તો ટ્રેસ ફી જઈને જે બી કામ માટે તમે ગયા હોય ત્યાં ફ્રેશફુલી કામ કરી શકો છો અને એન્જોય કરી શકો છો પ્રોપર.
જી, આપનું નામ?
દીપેનભાઈ.
દીપનભાઈ, ફર્સ્ટ ટાઈમ છે?
First time travelling
શું અનુભવો છો, શું કેટલો આનંદ છે તમને એક અદ્ભુત મુસાફરી?
સાહેબ? ફર્સ્ટ ટાઈમ જે એક્સાઇટમેન્ટ જે હોવું જોઈએ એ એનાથી બી વધારે છે, કારણ કે જે ફર્સ્ટ ટાઈમ અહેસાસ છે બધો. અને બીજું, આ તો સન્ડે છે એટલે ઠીક છે, અધરવાઇઝ રનિંગ ટાઈમમાં આપણે મુસાફરી કરતા હોય તો ઓલમોસ્ટ ઓલમોસ્ટ સમજો કલાકમાંથી વીસ ચાલીસ મિનિટ તો મોબાઈલ ચાલુ જ હોય આપણા. તો એવા ટાઈમમાં ડ્રાઇવિંગ કરતા મોબાઈલથી દૂર રહી અને આપણે એન્જોય બી કરી શકીએ અને આપણો મોબાઈલમાં જે કંઈ બિઝનેસ કરવાનો મોબાઈલ થ્રુ બી કરી શકીએ. સેફ્ટી વાઇઝ બહુ સારું રહેશે આપણને.
ઓછા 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 ખર્ચામાં ક્રૂઝની મુસાફરી થાય છે, શું કહેશો?
ઓછા ખર્ચામાં ક્રૂઝની મુસાફરી છે આપણા માટે અને ઇન્ડિયા માટે તો ફર્સ્ટ છે એટલે બહુ સારું જ છે. આના હજી બી એવું આપણે ગવર્મેન્ટને રિક્વેસ્ટ કરીએ કે આના પછી જલ્દીથી જલ્દી સુરત દીવવાળી જે ફેરી છે એ બી ચાલુ કરે.
ઓકે, તો આ જે મુસાફરીની વાત કરીએ, મુસાફરોનું કહેવું છે કે આ જે મુસાફરી છે એનાથી ખર્ચો તો બચે જ છે, પરંતુ રોડ એક્સિડન્ટના પણ જે બનાવો છે કે ગુજરાતના જો આંકડા પર નજર કરીએ તો દર ચારસો ગાડી પાછળ એક ગાડીનું અકસ્માત થતું હોય છે અને કેટલાક બસો ગાડી પાછળ એક ફેડલ અકસ્માતના ગુના નોંધાતા હોય છે. પરંતુ આ ફેરી બન્યા બાદ એક બેનિફિટ ચોક્કસ એ કહી શકાશે કે રોડ પર ટ્રાફિક ઓછી થઈ જાય અને મુસાફરોનો સમય બચી જાય, મુસાફરોનો પૈસો બચી જાય અને ગરીબ માણસ માત્ર ને માત્ર બસો રૂપિયામાં ક્રૂઝની એસીમાં મુસાફરી કરી શકે. કહેવાય છે કે અહીંયા ટ્રકો પણ ઘણી જાય છે. અમે અહીંયાના ચેરમેન સાથે વાત કરી, એમનું કહેવું છે કે એગ્સ, શાકભાજી અને એવી ઘણી બધી ટ્રકો અહીંયાથી મુસાફરી કરે છે, ઘણી બધી ટ્રકોનું આવન જાવન છે. તો ક્યાંક ને ક્યાંક વ્યાપારની જો વાત કરવામાં આવે તો વ્યાપારલક્ષી પણ એક સારો એવો અભિગમ છે. ગરીબ માણસો પણ સાયકલ લઈને અને બાઇકો લઈને પણ અહીંયાથી જતા હોય છે.
દર્શકોને જણાવી દઈએ કે ગુજરાત ઔદ્યોગિક ક્ષેત્ર છે. bharuch, dahej અને અંકલેશ્વર, સુરત જેવા જે ક્ષેત્રો છે એ ઔદ્યોગિક ક્ષેત્રો છે અને અહીંયા ઘણા બધા પરપ્રાંતના લોકો અહીંયા આવે છે અને સૌરાષ્ટ્રથી ઘણી બધી ઘણી બધી પબ્લિક, સૌરાષ્ટ્રથી ઘણી બધા લોકો અહીંયા રોજગારી અને ધંધા અર્થે આવે છે. પરંતુ એમનો ખૂબ ખર્ચો મોંઘો પડી જતો હતો. એમને ક્યાંક જવું હોય, એમના વતનમાં જવું હોય તો ખર્ચો ખૂબ મોંઘો પડી જતો હતો. પરંતુ હવે જે સમય છે એ ખર્ચ ખર્ચો બચાવવાનો છે અને સરકારના આ અભિગમને લોકો આવકારી રહ્યા છે અને ખૂબ એન્જોય કરી રહ્યા છે. તો આપણે પણ જાણીશું રોરો ફેરીની અંદર શું કહે છે અહીંયાના પેસેન્જરો, આ અદ્ભુત મુસાફરીની ક્ષણિક જે વાર્તાઓ છે, એમની જે અનુભવો છે એ જાણીશું. તો ફાઇનલી દર્શક મિત્રો, અમે આવી ગયા છે રોરો ફેરીની અંદર અને રોરો ફેરી પ્રયાણ કરી ચૂકી છે દહેજથી gogha તરફ જવા માટે. આ ગોગાની સફર જે છે દોઢ કલાકમાં પૂરી કરશે. દર્શકોની જે ઉત્સુકતા છે, દર્શકોને જે જાણવાની ઉત્સુકતા છે કે રોરો ફેરી શું છે, રોરો ફેરી જે સરકારે બનાવી છે એ શું છે, તો એ ખાસ અમારો ધ્યેય છે બતાવવા માટે દર્શકોને કે રોરો ફેરીની જે જે મોજ છે તે કંઈક અલગ જ છે અને રોરો ફેરીની અંદર મુસાફરી કરવી એક અલગ જ આનંદ અને અદ્ભુત આનંદ છે. એકદમ જાજરમાન દ્રશ્યો દેખાય છે, સામે દરિયો છે, દરિયાની વચ્ચોવચ્ચ અમે ચાલી રહ્યા છે અને રોરો ફેરીમાં ત્રણ પાર્ટ છે. બસો રૂપિયાની જે ટિકિટ છે એ ઇકોનોમી છે અને એક્ઝિક્યુટિવ્સ જે છે એ એ કંઈક બસો સાઠ સમથિંગ છે અને એક વીઆઈપી લોન્ચ છે. સૌ પ્રથમ વીઆઈપી લોન્ચ બતાવવાનો પ્રયત્ન કરીશું. આ છે આ છે વીઆઈપી લોન્ચ. આની અંદર એક્ઝિક્યુટિવ્સથી થોડુંક ઉપર એટલે કે ચારસો રૂપિયા જેટલી ટિકિટમાં અહીંયા બેસવાની સિટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ સિટિંગો છે, દર્શક મિત્રો જોઈ શકો છો આપ, આ સિટિંગ વ્યવસ્થા છે વીઆઈપીઝ માટે અને ફૂલી એસી છે. અહીંયા સરસ એક આયોજન કરવામાં આવેલું છે. તદુપરાંત એક રેસ્ટોરન્ટ કેફેટેરિયા અહીંયા બનાવવામાં આવેલું છે. વિવિધ પ્રકારની વિવિધ પ્રકારના વ્યંજનો, વિવિધ પ્રકારના ડ્રિંક્સ અહીંયા અવેલેબલ હોય છે. અદ્ભુત સર્વિસ આ જે છે એ એની અમે આપને દર્શન કરાવી રહ્યા છે. આ તમામ જે લોન્જ આપ જોઈ રહ્યા છો એ વીઆઈપી લોન્જ છે. તો દર્શક મિત્રો, વીઆઈપી લોન્જ આપણે જોઈએ. હવે વીવીઆઈપી લોન્જના પણ આપને દર્શન કરાવીએ. આ જે રોરો ફેરી છે એ સામાન્ય નાગરિકથી લઈ અને વીવીઆઈપી લોકો સુધીની વ્યક્તિઓ માટે સુટેબલ છે એ બતાવવાનો પ્રયત્ન છે. હવે અમે જઈ રહ્યા છીએ વીવીઆઈપી લોન્જમાં. તો દર્શક મિત્રો, આ છે જે વીવીઆઈપી લોન્જ, જ્યાં તમામ પ્રકારની જે ફેસિલિટી આપ જોઈ શકો છો. સોફાઝ, મોટું સ્ક્રીન જેના પર ટીવી આપ જોઈ શકો છો, અલગ અલગ મનોરંજન આપનું થઈ શકે છે. અહીંયા ટેબલ્સ મૂકી મૂકવામાં આવ્યા છે, સરસ મજાના સોફાઝ મૂકવામાં આવ્યા છે. સર, આપસે પૂછूंगा मैं, ये फेरी में आप पहली बार आए हो
नहीं, मैं आया हुआ हूँ पहले।
जी? तो सर ओवरऑल कैसा एक्सपीरियंस रहा आपका यहाँ पे?
बहुत अच्छा रहता है।
जी, तो अ, क्या सजेस्ट करोगे लोगों को कि ro-ro ferry की सर्विस लेना चाहिए क्या?
बिल्कुल लेना चाहिए, रोड से तो बहुत ही अच्छा रहता है ये, बिल्कुल लेना चाहिए।
તો આ હતું વીવીઆઈપી લોન્ચ. અહીંયા જે વીવીઆઈપીઝ હોય છે એમના માટેની આ સિટિંગ વ્યવસ્થા કરવામાં આવે છે. હવે બતાવીશું આપને એક્ઝિક્યુટિવ્સ લોન્ચ. તો આમ મનોરમ્ય મુસાફરીની સાથે આપણે આપને બતાવી રહ્યા છે એક્ઝિક્યુટિવ પેસેન્જર ક્લાસ. આ જે છે એકસો ને અઠ્ઠાણું જેટલા પેસેન્જર્સ અંદર સિટિંગ કરી શકે છે. બતાવીશું શું છે અહીંયાની વિશેષતાઓ. તો અહીંયા જે છે એ ફૂલી એસી મેન્ટેન કરી રાખેલું છે અહીંયા, અને આ જે સિટિંગ વ્યવસ્થા છે એ એકસો ને અઠ્ઠાણું જેટલા લોકો અહીંયા બેસી શકે છે. અહીંયા પણ કેફેટેરિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. એ કેફેટેરિયા અહીંયા પણ છે. સૌપ્રથમ ઓકે, વોશરૂમની જો વાત કરવામાં આવે તો બે બે પ્રકારના વોશરૂમ મહિલાઓ માટે અને પુરુષો માટે અહીંયા અત્યંત આધુનિક ટેકનોલોજીથી બનાવવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીશું કેફેટેરિયા જવા માટે. બિલકુલ સ્ટ્રેટ અહીંયાથી સીધું જો તમે જાઓ તો સીધા તમે કેફેટેરિયામાં જઈ શકો છો. તો રોરો ફેરીની અંદર કેટલાક પંજાબની ફેમિલી અમારી સાથે જોડાય છે. પંજાબી લોકો સાથે વાત કરીશું, શું એક્સપિરિયન્સ છે અહીંયા એમનો, એની વાત કરીશું. मैम, क्या नाम है आपका?
साक्षी जैन।
साक्षी जी, कैसा लग रहा है रोरो फेरी में? पहली बार जा रहे हो आप?
हाँ, फर्स्ट टाइम है हमारा, बहुत अच्छा लग रहा है, बहुत ही बढ़िया, बड़ा अच्छा है सारा।
जी, कहाँ से आए हो आप ऐसे?
अ, लुधियाना, पंजाब।
जी, ओवरऑल एक्सपीरियंस के बारे में क्या कहोगे यहाँ के?
अभी बहुत अच्छा लग रहा है, बाहर सारा हम राउंड लगा के आए हैं तो बहुत अच्छा फील हो रहा है, बहुत अच्छा एक्सपीरियंस है ये एक।
जी जी, ये फेरी की सर्विस के बारे में बताएं, सरकार ने ये चीज़ जो बनाई है कितनी बेनिफिट करेगी?
बेनिफिट तो है ही है, क्योंकि अभी देख रहे हैं कि जो भी ट्रांसपोर्ट वाले मतलब बड़े ट्रक्स थे वो सब इसी में पार्क कर रहे हैं अपना। और जो कहते हैं एट आवर्स लगते हैं इसको dahej से gogha जाने में, वो टू आवर्स में ही पहुंच जाएंगे, तो बेनिफिशियल तो है ही है।
जी, छुट्टियां मनाने निकले हो I think, कहाँ जाओगे?
yes.
यात्रा करने गए निकले हैं हम लोग, हम लोग पालीताना जी जाएंगे अब।
ओके जी सर, क्या नाम आपका?
वन विकास जैन।
विकास जी, कैसे कैसा एक्सपीरियंस रहा है आपका ओवरऑल ro ro ferry में बैठने के बाद? आप dahej से बैठे हो, कहाँ तक जाने वाले हो?
हमें पालीताना जाना है।
जी,
तो अच्छा है, it's good, distance coverage जल्दी हो जाता है इससे और अच्छा एक्सपीरियंस we are getting, क्योंकि फर्स्ट टाइम हम बैठ रहे हैं और अच्छा लग रहा है।
देखो कहीं ना कहीं चीप भी है, जैसे आप अगर क्रूज में जाते हो तो पंद्रह सौ दो हज़ार या किधर भी, तो ये ये एक एक ji, तो सामान्य इंसान जिसे बोलता है दो सौ रुपये में मिनिमम यहाँ पे मुसाफरी कर सकता है।
हाँ, हम हम डिस्कस कर रहे वही डिस्कस कर रहे थे कि ये three hundred is not a big big amount.
दो सौ रुपये यहाँ का टिकट लगा रखा है, नहीं दो सौ इकोनॉमी का है, लास्ट में एग्जीक्यूटिव्स का थ्री हंड्रेड समथिंग है, और वीआईपीज और वीवीआईपीज फैसिलिटीज है।
दो सौ थ्री हंड्रेड three okay
तो overall जो लोगों का क्रूज में बैठने का सपना है वो साकार हो रहा है, क्या लग रहा है?
okay hmm economical है एक। यस ऑफ कोर्स, वो तो सही कह रहे हैं आप बिल्कुल, क्योंकि इतना इकोनॉमिकली कोई बंदा ट्रैवल नहीं कर पाता। Two hundred three hundred four hundred कोई ज़्यादा अमाउंट नहीं है, तो इसमें हर बंदा कवर, हर आ, जो भी छोटे से लेके बड़ा बंदा स्टेटस के हिसाब से भी ट्रैवल कर सकता है। छोटे लेवल का बंदा भी और बड़े लेवल का, और जल्दी पहुंच सकता है, डिस्टेंस जल्दी कवर हो सकता है, अमाउंट भी ज़्यादा नहीं है।
हम लोग एक कैंपेन चलाते हैं और वोट देने की अपील भी करते हैं सबसे, और जानना चाहते हैं लोगों का मूड क्या है इस बार, क्या मूड है इस बार, कौन सी गवर्नमेंट बनेगी?
देखिए, आएंगे तो मोदी जी वापस, तो this is known to be people की नेक्स्ट टाइम जो गवर्नमेंट आएगी बीजेपी आएगी और मोदी जी ही आएंगे for the next time also.
जी, आ, आपको आपको आपकी एक राय जानना चाहूँगा एज अ महिला की आ, क्या लगता है इस बार कौन सी सरकार बननी चाहिए,
बीजेपी की बननी चाहिए।
ऐसा क्यों?
ऐसा क्यों? <laughs> एक्चुअली जितना भी सुना है उनके बारे में, मोदी मोदी जी के बारे में, और उन्होंने जितना भी डेवलपमेंट किया है हर जगह पर, वो इंडिया को एक अलग ही लेवल पे लेके जा रहा है। तो इंडिया जो है इतनी ज़्यादा प्रोग्रेस किसी भी गवर्नमेंट के अंदर मेरे ख्याल से नहीं कर पाई है। एंड जो बाहर के कंट्रीज़ के साथ जो रिलेशंस बनाए हैं हमारे प्राइम मिनिस्टर ने, we are proud to say that he is our prime minister.
आपको क्या लगता है?
बिल्कुल डेफिनेटली, जो हमारी रेपो फॉरेन कंट्री में हम जाते थे तो हमें कोई पूछता नहीं था, लेकिन आज हम जब बोलते हैं we are Indian, then they say यार India is <laughs> now first he we say कि भाई इंडिया ओके, अब कहते हैं इंडिया तो यार वहाँ मोदी जी, हम मतलब इंडिया को रिप्रेजेंट करते हैं मोदी जी की तरह कि मोदी जी हमें कहाँ लेके गए हैं इंडिया के लिए।
તો આ હતા પંજાબના પરિવાર જે અહીંયા રોરો ફેરીમાં આવ્યો છે અને પાલીતાણા દર્શન કરવા માટે જઈ રહ્યો છે. જાણ્યું એમના વિચારો, એમના મંતવ્યો. તો દર્શક મિત્રો, આ હતી dahej gogha ro ro ફેરીની એક યાદગાર સફર અમારી. અહીંયા અમે જાણ્યું અહીંયાના લોકો ખૂબ ખુશ છે આ સર્વિસથી, ખૂબ ફાયદો થાય છે ટ્રાફિકને લઈને, પર્યટનને લઈને ખૂબ ફાયદો અહીંયા થાય છે. તો આ હતી gogha ro ro ferry. હજુ અમે હાલ હવે પહોંચી ગયા છે gogha સ્થિત અને જાણીશું હવે અહીંયા bhavnagar માં જઈ અને જનતાનો જનાદેશ લઈને અમારો વિશેષ કાર્યક્રમમાં કે શું કહે છે અહીંયાની જનતા.